ગુડુ લે, ગુડુ સામું જોવે જો શિવાંશ. અને રાધા છે, રાધા, રાધા અને કૃષ્ણ બે છે પાસે પાસે.
અભી મજા આએગા ના ભીડો.
જો અત્યારમાં સવાર પડી ગયું છે અને ભાખરી પણ થાય છે અને આ ભાખરી તૈયાર થઈ ગઈ છે. તો અને જો ઘી ચોપડી દીધું છે આપણે અને આ રોટલી છે. તો આખો દિવસના રોટલા છે, બપોરના અને અત્યારના. અત્યારે ચાર ભાખરી, બપોરના રોટલા અને શાક પણ બને છે સવારનું.
શેણા વાઢવા જવાનું છે ને તારમાં રાઈ નાખવાનું.
હે,
શેણા વાઢવા જવાનું દાદા રાઈ નાખવાનું.
તો જો શેણા વાટવા જવાનું હોય એટલે અત્યારમાં ક્યાં રાંધી નાખવું છે. તો અત્યારમાં જો કોઈ બી સુધારે છે. પહેલાં તો આ નરા પાંદડા કાઢતી ને પાંદડા ન કાઢવાના હોય.
તો શું કાઢવાનું?
આ રીતે સુધારો નહીં ને નરા પાંદડા જ નીકળે એમાં તો. નરા પાંદડા જ નીકળે. તો સતીશ જાગી ગયો છે. કેમ Satish? Good morning, good morning. ના પાડે ગુડ મોર્નિંગ. તો ચકલા પણ આવી ગયા છે અત્યારમાં સવાર સવારમાં. માળો મૂકે છે જો એમાં મટકીમાં, એમ મટકી. અને જો બદામ છે સરસ મજાની. અત્યારમાં ચોખ્ખું વાતાવરણ છે, સરસ સરસ. જો ચકલા પણ આવી ગયા છે સરસ મજાના. જો ચક્કો, ચણાનો દાણો લાવ્યો છે મગનો. Good morning, good morning.
એ તમારે કુબીનું ખાવાનું છે તો દહીં ને સતીશ તારે
ના. મારે
હે ને તો ન કરવું, એટલું જ કરવું. અડધી કુબી એટલું જ તે ગાજર એટલું બધું નથી નાખો.
મને તો કોબીનું બહુ ભાવે.
ખાવાનું છે તો વધશે જ તે ખાઈ જાય ને, પણ કુબીનું ખાઈ જાય થોડું.
ના. હા, જે ભાવે ખાઈ.
કુબીનું ને ગાજરનું બે કરું. હા, બે ખાઈ જાય જે ખાવું હોય.
પણ એમ કે ગાય માં મૂકતી.
10 વાગે ખોળા પલાતી જાત ને એ. હા, આવીને ન પલ્લે. 10 વાગે આવે તા પછી 2 વાગે આવે તા
આ તેમ કહેતો હતા ના હાલે.
ઈ હાલે.
હેઠે સીને આમ છૂટું રે.
ઓયલું બાંધી દેવાનું, ઈ હાલે અસલ.
ઈ હાલે, પણ ઉપર ઓલું બાંધવું પડે.
ચીંદડા બાંધી દેવાના, ચીંદડા બાંધી દેવાય શું થાય?
આ ફોનનું.
ટમેટો સુધારવા કઈ નથી લાવી.
તો ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ચાલો હવે બ્લોગમાં બન્યા રહીજો હજી આગળ. તો હજી અડધો જ બ્લોગ થયો છે, આખો જોવાનું ભૂલતા નહીં. ઠેઠ લગન બન્યા રહીજો. સરસ મજાનું ઠેઠમાં એ દેખાડવામાં આવશે તમને, જે આગળ ક્લિપ દેખાડી એ આવશે. તો ચાલો શેર, લાઈક, સબસ્ક્રાઈબર કરી નાખજો. જો ગાજર છે, અત્યારમાં ગાજર ખાઈએ છીએ.
પાણી મેકું છે નાવા.
બા, તો આખો ઘોડો પડતો મને ટાઢું લાગે. બા, ઓલા કઈ ઉતારી આવું અહીંયા કિયા દોરું.
તો અહીંયા ન બંધાય.
તમને કોને રોટલી ભાવે છે અને ભાખરી કોને ભાવે છે કોમેન્ટમાં જણાવી દીજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સવારમાં રોટલી ખાશો કે ચા અને ભાખરી? શાક તો બપોરનું છે.
નવી ડાયો કાઢી હોય ને એની કોક કોક ધરાકે જો પાણી નાખ નાખ કરજે એટલે નવી ડાયો કાઢી.
તો ભાખરીને ઘી થોડું થોડું સોપડી દીધું છે, 2-3 ચમચી સોપડી દેવાની. તો શાક થાય છે, એક બાજુ આ શાક ઉકળે છે. તો આ છે કંઈક અત્યારમાં ઝપાટો બોલાયો છે, કેમ કે બધું તૈયારી કરવી પડે વહેલા. કેમ
તૈયારી કરવી જ પડે ને, 8 વાગે જવાનું હોય.
8 વાગે જવાનું હોય કામે, એટલે અત્યારમાં તૈયારી કરવી પડે. તો જો શાક બનાવી નાખે છે કુબીનું.
કુબીનું શાક,
તો બપોરે જમવાનું છે. અત્યારે ચા ભાખરી છે, ટમેટું નાખી દો, ગાજર નાખી દીધું છે, દહીં પણ વઘારવાનું છે.
દહીં પણ વઘારવાનું.
તો દહીં છે, જો આપણે દહીં છે, દહીં તો દહીં વઘારી નાખવાનું છે. તો એવું કંઈક છે. અને ખોળ પલાળી દીધો છે આપણે. ગાયો બદલાઈ લેવાની છે. હવે ગાયો રચકો નાખી દે થોડો થોડોક. કેમ ગુડુ? ગુડુ જો ગુડુ બોલ્યો છે. રચકો છે તો રચકો નાખી દેવી ગાયોને.
તળામાં કરે છે, આમને પણ ઉડાડી દઈ. શિવાંશને પણ નાખવાનો છે. હાલો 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 હાલો. જો લીલો રચકા એમાં મોજમાં આવી ગઈ છે, રચકો ખાવા માંડી છે. અને શિવાંશ તને પણ નાખવાનો છે, ચાલ. તો શિવાંશે ભાગ્યો ગમે વીણે, તો શિવાંશને પણ નાખી દીધો છે. જો આ બધે કુટ્ટી પડી છે ઢોર માટે. અને અહીં છે મકઈ, તો મકઈ પણ છે અત્યારમાં. જો આ મકઈ એટલી વાવી છે, ઉપર જાહેર છે. અને આ તલ છે, તમને હવે લીલકા થાય છે તલ, જો પાવાના છે કાલે. અને સામે જાહેર છે ઉપર ઠેઠ. તો જો આવું કંઈક છે આપણે. તો ચાલો હવે આજે બ્લોગ કરવીશ પૂરો. તો કાલે મળશું નવા બ્લોગમાં. તો આવજો બધાય, બાય બાય, શુભ સવાર બધાયની. કેમ કે અમારે અત્યારે સવાર છે અને અત્યારે બ્લોગ બનાવી નાખ્યો છે. તો ચાલો મિત્રો, જય માતાજી, બાય બાય.